નમસ્કાર ભાઈ, શું નામ તમારું?
નમસ્કાર સાહેબ, મારું નામ છે જેવિન વિરડીયા, ગામ ઉમરાળી,
તમારો તાલુકો
તાલુકો મારો જેતપુર લાગે, જિલ્લો રાજકોટ.
અને જિલ્લો? તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર છે નવ્વાણું સાત બેતાલીસ છપ્પન સાત સાઠ.
બરાબર. અને આજે કેટલી તારીખ થઈ?
આજે થઈ ચૌદ સપ્ટેમ્બર બે હજાર વીસ.
ચૌદ ચૌદ સપ્ટેમ્બર બે હજાર વીસ. અને આજે તમારો કપાસ છે, કેટલા વીઘાનો કપાસ છે?
મારે અત્યારે વાવેતર છે કપાસનું પાંચ વીઘાનું.
બરાબર. અને આમાં કઈ વેરાયટી વાવેલી છે?
અક્ષય સીડવાળાની પિંગ પિંગાડ એટીએમ તરીકે આવે એ વાવેલી છે.
બરાબર. અને આ કેટલાની જાળીએ વાવેલું છે અત્યારે?
અઠ્ઠા અઠ્યાવીસ દુ છપ્પનની જાળીએ વાવેલી છે મેં.
છપ્પનની જાળીએ વેરાયટી વાવેલી. અત્યારે કપાસની હાઇટ કેટલી છે અત્યારે?
અત્યારે આપણે જોઈ લ્યો ને, આપણે સાત ફૂટની તો હાઈટ હશે જ એમને ટૂંકમાં.
બરોબર.
આપણે પાંચ ફૂટના એટલે સાત ફૂટ ગણી લેવાની.
આપણી કરતાં અત્યારે બે ફૂટ જેટલો કપાસ ઊંચો છે.
હમ વધારે ઊંચો
તો છેલ્લા આજે અને કાલે બે દિવસ તમારે વરસાદ કેટલો પડ્યો?
બહુ. એટલે અત્યારે મેં કાલ માપ્યું, આપણે મેળી માથે રાખ્યું હતું મેં ત્રણ ઇંચનું અત્યારે મેં માપ્યું.
હા
કાલ આખા દિવસનો વરસાદ હતો અને આગલા દિવસે બે ઇંચનો હતો.
હા, બરોબર. તો હવે આપણી જે ઘરડા કેમિકલ્સની જે પ્રોડક્ટ આવે છે આ ચમત્કાર, બરોબર? આ ચમત્કારના તમે આ કપાસના પાકની અંદર કેટલા રાઉન્ડ લીધા?
મારે અત્યારે ત્રણ મહિનાનો કપાસ છે અને મેં બે રાઉન્ડ લીધેલા છે.
હા
એક રાઉન્ડ, પહેલો રાઉન્ડ વીસ એમએલનો અને બીજો રાઉન્ડ પણ વીસ એમએલ.
હા, બરોબર. તો તમે ચમત્કારનું કપાસના પાકની અંદર વીસ એમએલના બે રાઉન્ડ લીધા, બરોબર? તો તમને ચમત્કારથી તમારા કપાસના પાકની અંદર શું શું ફાયદા જોવા મળ્યા?
ફાયદાનું અત્યારે ગણાવું તો મારે અત્યારે જો વૃદ્ધિ તો અત્યારે હાવ અટકી ગઈ છે અને ટૂંકમાં અત્યારે વરસાદને કારણે બધાના ખેડૂતને બધાને ફાલ ખરી ગયો છે.
બરોબર.
મારે અત્યારે કંઈ કોઈ પ્રકારનું એવું નુકસાન નથી કે ફાલ ખરી ગયેલો દેખાય તમને.
હા, બરોબર.
વિડીયોમાં તમે જોઈ શકો ખેડૂતભાઈ.
હા, બરોબર. પછી કલરમાં કેવો આવ્યો?
કલરમાં પણ આમ એકદમ કાળો થઈ ગયો છે, મસ્ત. આમ ટૂંકમાં કાંઈ પણ એક પ્રકારનો રોગ નથી દેખાતો અત્યારે, અને નથી કોઈ એક પ્રકારનો આમ ટૂંકમાં એમ જોઈ શકાય કે આપણે કંઈક કરવું પડે એવું કાંઈ નથી.
હા, બરોબર. તો આમાં અત્યારે આપણે કપાસમાં જોઈ શકીએ છીએ કે સૌથી પહેલો ફાયદો ભાઈને એ છે કે આની અંદર નવો ફાલ આવી ગયો છે, બરોબર?
હમ
પછી બીજો ફાયદો એ છે કે આને બે ગાંઠ વચ્ચેનું અંતર ઘટ્યું, બરોબર? આ બે ડાળી વચ્ચેનું અંતર ઘટે અને ત્યાંથી આ નવા સાપકા નીકળે તો એની અંદર એટલા નવા ઝીંડવા આવે, એટલે ટૂંકી ગાંઠે ફાલ આવવાનું કામ કરે, બરોબર?
ટૂંક્યા ગાંઠે ફાલ થઈ ગયો મારે,
અત્યારે આ તમે જો ઝીંડવા જોવો છો તો આની અંદર જ્યાં જ્યાં ઝીંડવું છે એની આજુબાજુમાં પણ અહીંયા ફાલ આવેલો છે, એટલે આ ફાલમાંથી ઝીંડવા થાય અને આ ફાલ ન ખરે એટલો આપણને ફાયદો થાય, બરોબર?
ફાયદો થયો આજકાલ.
તો તમે વીસ વીસ એમએલ પ્રમાણે આના બે છંટકાવ કર્યા, તો આનાથી તમને એવું લાગે છે કે તમારા કપાસના પાક ઉપર કોઈ વધ અટકી ગયો એવું?
હા, જોઈ શકો આપણે વધ અટકી ગયેલી જ છે. હજી મારે એવું લાગે કે ત્રીજો રાઉન્ડ કરવો છે ને એ પણ પચાસ એમએલનો.
બરોબર. તો તમે જ્યારે પહેલો રાઉન્ડ કર્યો અને બીજો રાઉન્ડ કર્યો એ બેની વચ્ચે કેટલું અંતર રાખ્યું હતું?
વચ્ચે મારે વીસ દિવસનું આડાગાળા અંતર હશે અત્યારે.
બરોબર. અને અત્યારે તમારે હવે ચમત્કાર કેટલા એમએલ પ્રમાણે મારવો છે?
પચાસ એમએલ તો આજકાલ ફાઇનલ છે, પચાસ એમએલ નાખવું જો.
બરોબર. તો તમને આ બે એમએલથી એવો ફાયદો જોવા મળ્યો, વીસ એમએલથી તમે આ પચાસ એમએલ મારશો એટલે આજે તમારા કપાસના પાકની અંદર જે કંઈ આ ફ્લાવરિંગ દેખાય છે એમાંથી એક પણ ટકો ખરશે નહીં.
નહીં નહીં નહીં,
એમાંથી ટૂંકી ગાંઠે ફાલ આવશે, એમાંથી ઝીંડવા આવશે અને ઝીંડવા જેટલા વધારે આવશે એટલું તમારું ઉત્પાદન વધશે.
તો તમારે બીજા કોઈ ખેડૂતોને એની ભલામણ કરવી હોય તો તમે શું ભલામણ કરી શકો કે ચમત્કાર ક્યારે મારવું જોઈએ, કેટલા એમએલ મારવું જોઈએ અને એનાથી આપણને શું ફાયદો થાય?
ચમત્કાર અત્યારે આપણે ખેડૂતને વૈધ અટકાવવા માટે સારામાં સારી દવા કરી તો આપણે આ, અને સાઠ દિવસનો કપાસ થાય ત્યારે પહેલો રાઉન્ડ અવશ્ય લઈ લેવો જોઈએ વીસ એમએલનો, અને બીજો રાઉન્ડ તમારે લેવાનો થાય તો એંસી દિવસનો,
બરાબર બરાબર. અને ત્રીજો જ્યારે અત્યારે લેવાનો થાય ત્યારે સો જ, કારણ કે તમારો કપાસ અત્યારે નેવું દિવસનો થયો છે એટલે ત્રીજા રાઉન્ડની ફૂલ તૈયારી થઈ ગઈ, બરાબર.
ત્રીજો લેવાય સો દિવસ. હા, નેવું દિવસ ફાઇનલ. હા, ફૂલ તૈયારી.
પણ આપણા કપાસની હાઇટ ફૂલ થઈ ગઈ છે, એટલો બધો વરસાદ હોવા છતાં આપણો કોઈ પણ ફાલ કર્યો નથી.
ફાલ નથી કર્યો.
અને તમે અત્યારે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો કે આની અંદર નવા ફૂલ છાપકા કેટલા લાગ્યા છે. તો આ જે ફૂલ છાપકા દેખાય છે એ તમને એવું લાગે છે કે ચમત્કારને જ આધીન છે?
હા, સો ટકા ચમત્કાર. બીજા સિવાય મેં કોઈ કેમિકલ નથી માર્યું, નકર ફાલ તો ખરી જ જવાનો. વરસાદનો બહુ પ્રોબ્લેમ હતો આપણે સૌરાષ્ટ્ર વિસ્તારમાં અત્યારે.
હા, બરોબર. તો હું જરાક કેમેરામેનને કહીશ કે ભાઈ આજુબાજુમાં જે કંઈ આપણો કપાસ છે એ પણ બતાવવાનો પ્રયત્ન કરે, અને બીજા ખેડૂતોને પણ વિનંતી કરું છું કે આ જે ચમત્કાર પ્રોડક્ટ છે એ તમે તમારા ખેતરની અંદર વાપરશો તો તમને પણ આવું રિઝલ્ટ જોવા મળશે, બરોબર.